નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. રાજકોટમાં ફી રેગ્યુલેશન કમિટીમાં ચેરમેન અને શિક્ષણવિદ સિવાયના 3 સભ્યોની જગ્યા છેલ્લા 3 માસથી ખાલી હોવાથી ફી રેગ્યુલેશન કમિટી નાબૂદ કરવાની માંગ ઉઠી છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2017માં રાજ્યના 4 ઝોનમાં ફી રેગ્યુલેશન કમિટીની રચના કરવામાં આવી હતી. રાજ્ય સરકારના પ્રાથમિકમાં 15,000, માધ્યમિકમાં 27,000 અને ઉચ્ચતર માધ્યમિકમાં રૂપિયા 30,000ના ફી નિયત કરેલી હતી. હાલ રાજકોટ ઝોનની ફી રેગ્યુલેશન કમિટીમાં ચેરમેન અને શિક્ષણવિદ સિવાયના 3 સભ્યોની જગ્યા છેલ્લા 3 માસથી ખાલી છે. ત્યારે હવે ફી રેગ્યુલેશન કમિટી નાબૂદ કરવા માટે શાળા સંચાલકોની માંગ ઉઠી છે.
એ મસ્ત મોટી જે ઊંચી ઊંચી ફીઓ છે સ્કૂલની, એ સ્કૂલોની ફીઓ પહેલાં કંટ્રોલમાં લાવવી જોઈએ સરકારે, પછી આ નિર્ણય માટે તમારે વાત કરાય. બીજું કે આમાં વાલીઓનો મંતવ્ય લેવો જોઈએ કે વાલીઓનું વોટિંગ લેવું જોઈએ સરકારે અને વાલીઓની વ્યથા પૂછવી જોઈએ. ખરેખર જે આ લોકો અત્યારે એ લોકોને ખરેખર જો સ્કૂલ ના પહોંચતી હોય તો સ્કૂલ સરકારને હેન્ડઓવર કરી શકે છે. એ લોકો કોઈ ટ્રસ્ટ એની માલિકીનું નથી, જાહેર ટ્રસ્ટ છે આ, અને આ સેવાકીય પ્રવૃત્તિ છે, ન કોઈ નફા કે નુકસાન ધોરણે આ ટ્રસ્ટ ચલાવવાનું છે. આ કોઈ ધંધાનું ટ્રસ્ટ નથી, પણ આ લોકો એક બિઝનેસ હબ જ કરી નાખ્યો છે. એફઆરસી ખરેખર છે એ સારું છે, જેથી કંટ્રોલ છે, પણ અમુક એફઆરસીના બી નિયમ માનતી નથી સ્કૂલો. તો ખરેખર એવી શાળાઓના દંડ કરવા જોઈએ, અધરવાઇઝ એ શાળાની મંજૂરી કેન્સલ કરવી જોઈએ અને એ બધી હસ્તક સરકાર હસ્તક લેવી જોઈએ.
દરમિયાન રાજકોટ ખાનગી શાળા સંચાલક મંડળના પ્રમુખે અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં ટકાવારી મુજબ ફિક્સ ફી વધારો કરવા માટે સૂચન કર્યું છે.
ગુજરાતમાં લગભગ 18,000 જેટલી ખાનગી શાળાઓ છે, 18થી 20,000. ત્યારે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા 2017ની સાલમાં ફી નિર્ધારણ સમિતિની રચના કરવામાં આવી. એ 2017થી 2024 સુધી ખૂબ જ સુંદર કામગીરી તમામે તમામ ઝોનમાં અને રાજ્ય સરકારની જે સેન્ટ્રલ ફી રેગ્યુલેટરી કમિટી છે એ પણ ખૂબ જ સુંદર કામ કરે છે. પરંતુ આ ફી રેગ્યુલેટરી કમિટી ઉપરનું ભારણ એ ખૂબ જ વધારે હોય છે. સૌરાષ્ટ્ર ઝોનની વાત કરીએ તો લગભગ 6થી 6,500 જેટલી શાળાઓની ફીનું નિર્ધારણ કરવાનું હોય, જેમાં જે સરકારશ્રીની કેપથી નીચે હોય એ તમામ શાળાઓનું દર વર્ષે કે એ લગભગ 80થી 85% શાળાઓ હોય છે, અને જે શાળાઓનું ફી એ સરકારશ્રીની કેપ કરતાં વધારે હોય એમને દર 3 વર્ષે ફી નક્કી કરવાની હોય છે. ત્યારે આ ભારણ જે છે એ ખૂબ જ વધારે પડતું હોય છે, જેના હિસાબે ઘણી વખત એમાં વિલંબ થતો હોય છે. બીજું કે આ જે ફીનું નિર્ધારણ છે એ જે શાળાઓની ફી સરકારશ્રીની કેપ કરતાં વધારે છે એમને 2017માં એમનું ફીનું નિર્ધારણ થઈ ગયું, 2020માં અને 2023માં, એટલે 3 વખત એમનું નિર્ધારણ થયું. અને જે શાળાઓ સરકારશ્રીની કેપ કરતાં નીચે છે એનું દર વર્ષે ફીનું નિર્ધારણ થાય છે. આમ તમામે તમામ શાળાની ફીનું એક બંધારણ નક્કી થઈ ગયું છે કે એક શાળા છે એની ફીસ છે 30,000, એક શાળા છે એની 35,000, 40,000 વચ્ચે. તો આજે મોટાભાગે શાળાઓની ફીનું બંધારણ નક્કી થઈ ગયું છે. તો અમારી રાજ્ય સરકારશ્રીના શિક્ષણ વિભાગને અમારી રજૂઆત અમે કરેલી છે મહામંડળે કે જે ફી નિર્ધારણ કમિટી છે એ જે શાળાઓને સરકારશ્રીએ નક્કી કરેલા જે ફીના વધારા કરતાં વધારે ફી જોતી હોય એમને જે ફી નિર્ધારણ કમિટીમાં જવાનું રહે અને અન્ય શાળાઓ માટે સરકાર એ ફુગાવાના દરને ધ્યાનમાં રાખીને આપણે જોયું છે કે છેલ્લા 10 વર્ષથી, 15 વર્ષથી, 20 વર્ષથી ફુગાવાનો દર છે એ 5થી 10% વચ્ચે રહેતો જ હોય છે અને જે સ્વાભાવિક છે. કોઈ પણ વિકાસશીલ રાષ્ટ્ર માટે આ ફુગાવો હોવો એ પણ એટલો જ જરૂરી છે. ત્યારે એને ધ્યાનમાં લઈ અને જો રાજ્ય સરકારશ્રીની શિક્ષણ વિભાગ દ્વારા તમામે તમામ શાળાઓ માટે એક ફી વધારાના પર્સન્ટેજ નક્કી કરવામાં આવે, ટકાવારી નક્કી કરવામાં આવે કે 50,000થી ઓછી ફીસ હોય તો એને 7થી 10%નો વધારો, 50,000થી 1 લાખ વચ્ચે હોય તો એમને 5થી 7%નો વધારો, 1 લાખથી વધુ હોય તો એમને 4થી 6%નો વધારો, આવો વધારો નક્કી કરવામાં આવે જેથી કરીને નિર્ધારણની પ્રક્રિયા છે ખૂબ જ સરળ થઈ જાય, ફી નિર્ધારણ કમિટી ઉપરનું ભારણ પણ ઓછું થઈ જાય અને જે શાળાને આ જે સરકારશ્રી દ્વારા નક્કી કરેલો ફીનો વધારો ટકાવારીનો હોય એનાથી વધારે વધારો જોતો હોય તો એવી શાળાઓ ફી નિર્ધારણ સમિતિમાં જઈ શકે છે, જેથી કરી અને શાળા સંચાલકો અને વાલીઓ વચ્ચેનું ઘર્ષણ ઓછું થઈ શકે. આ હકીકતને ધ્યાનમાં લઈ અને રાજ્ય સરકારશ્રીને એક રજૂઆત કરવામાં આવેલી છે.
આ બાબતે વિદ્યાર્થી નેતા અને કોંગ્રેસના ઝોનલ પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે એક વર્ષ પહેલા જ અમે મતલબ વગરની ફી નિર્ધારણ કમિટીનું વિસર્જન કરવા સરકાર સમક્ષ માંગ કરી હતી.
ગઈકાલે ખાનગી શાળા સંચાલક મંડળે રાજ્ય સરકાર સમક્ષ ફી નિર્ધારણ કમિટીની નાબૂદીની માંગ કરી છે. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર 2017માં ખાનગી સ્કૂલોના તોતિંગ ફી વધારાને ડામવા માટે ફી નિર્ધારણ કમિટી નામનો વિધેયક લાવી આવી અને વાલીઓને જે લોલીપોપ પકડાવી હતી, ક્યાંક ને ક્યાંક વાલીઓને એવી આશા હતી કે જે ખાનગી સ્કૂલો જે બેફામ ફી વધારો કરે તેના ઉપર ક્યાંક ને ક્યાંક અંકુશ આવશે, પરંતુ પરિસ્થિતિ સાવ ઊંધી થઈ ગઈ છે. રાજ્ય સરકારે જે તે સમયે પ્રાઇમરી, સેકન્ડરી અને હાયર સેકન્ડરી માટે 15, 25 અને 30 હજારની જે ફી નિયત કરી હતી તેના બદલે આજે રાજકોટની સ્કૂલની તમે પરિસ્થિતિ અનુભવો તો 15 હજારની ફી સામે આજે અઢી અઢી લાખ રૂપિયા સુધીની ફી પહોંચી છે, જેનો સીધો મતલબ ફી નિર્ધારણ કમિટીએ માત્ર ઢીંઢક હતું, ફોર્માલિટી હતી. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારે વાલીઓને ગેરમાર્ગે દોરી અને ખાનગી સ્કૂલોને વાલીઓને લૂંટવા માટે એક સરકારી પરવાનો આપી દીધો હતો. ક્યાંક ને ક્યાંક કોઈ વાલી, તમે છેલ્લા 5 વર્ષની અંદર કોઈ વાલીએ કોઈ સ્કૂલમાં ફી વધારા બાબતે વિરોધ નહીં કર્યો હોય, કારણ કે કોઈ વાલી ફી બાબતે કોઈ અવાજ ઉઠાવે તો ડાયરેક્ટ સરકારી કાગળિયો બતાવી દેતા હતા કે ભાઈ, આ તો અમને સરકારે નિયત કરેલી ફી છે. એટલે ક્યાંક ને ક્યાંક કોઈ સ્કૂલે ફી નિર્ધારણ કમિટી સમક્ષ પોતાની ફી વધારો માંગવા માટે સમગ્ર રિપોર્ટ સબમિટ કરવો પડતો હતો, મોટા અને ખોટા ખર્ચા દેખાડવા પડતા હતા. અને ક્યાંક ને ક્યાંક આ ફી નિર્ધારણ કમિટીની અંદર 5,000 ફી વધારો કરવા માટે 5 લાખ રૂપિયા ખવડાવવા પડે.
મોટો સીએ એવોર્ડ કરવો પડે. તમને માનવું નહીં આવે, રાજકોટની અનેક એવી સ્કૂલો છે કે જેમને જે સીએ એવોર્ડ કર્યો છે તેમની ફી વાર્ષિક 50-50 લાખ રૂપિયા છે. ફી નિર્ધારણ કમિટીમાં તમે 5-10 લાખ રૂપિયા ખવડાવો, એનો સીધો મતલબ પૈસા તો વિદ્યાર્થીઓના વાલીઓના ખીચામાંથી જ જાય. એટલે માત્ર ને માત્ર અમે ગયા વર્ષે ફી નિર્ધારણ કમિટી એફઆરસીની કચેરી અમે તાળાબંધી કરી અને આ કમિટીનું વિસર્જન કરવા અમે રાજ્ય સરકાર સમક્ષ માંગ કરી હતી અને વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા સમક્ષ અમે આ રજૂઆત કરી હતી કે આ માત્ર ઢીંડક છે, છેલ્લા 7 વર્ષથી વાલીઓને માત્ર સ્કૂલો લૂંટે છે અને આનો પરવાનો સરકારે આપ્યો છે. એટલે ખૂબ જ શરમજનક છે. જે શાળા સંચાલક મંડળે જે માંગ કરી છે તેનો સીધો મતલબ ભાજપ સરકારને જે ફી નિર્ધારણ કમિટીની રચના કરી છે તેની ભ્રષ્ટ રીતિનીતિથી કંટાળ્યા છે અને એનો સીધો મતલબ ફી નિર્ધારણ કમિટી માત્ર ઢીંડક હતું.
Dhaval Kundaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.